જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ત્રેવીસ નવ બે હજાર પચીસ ના રોજ તમારા બધા મિત્રોની ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક નવસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ પંચાણું ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ત્રણ પોઈન્ટ પંચ્યાસી ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે તે તેમને એક હમણાં એક નવો વિડીયો બનાવીને આ ચેનલ દ્વારા બતાવવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને આપણે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.